Illustration number six point six. સમતલ સપાટી પર વી વન બરાબર બે મીટર પર સેકન્ડની ઝડપથી ગતિ કરતો એમ બરાબર એક કિલો દળનો એક બ્લોક ખરબચડા પટ્ટામાં પ્રવેશે છે. આ પટ્ટાની મર્યાદામાં બ્લોક પર લાગતું અવરોધક બળ એફઆર એ એક્સના વ્યસ્ત પ્રમાણમાં છે અને જેનું મૂલ્ય આપ્યું છે એફઆર બરાબર માઇનસ કે બાય એક્સ, જ્યારે point one less than x less than two point zero one metre. અહીં સ્મોલ કે એક અચળાંક છે જેની કિંમત પોઈન્ટ પાંચ જૂલ આપેલી છે તથા એફઆર બરાબર ઝીરો જ્યારે x is less than point one metre અને x is greater than two point zero one metre. તો આ પટ્ટાને પસાર કર્યા પછી બ્લોકની અંતિમ ગતિ ઊર્જા અને અંતિમ ઝડપ વીએફ કેટલી હશે? અહીં આપણે આ પ્રશ્ન પરથી એટલું તો સમજી ગયા કે ઝીરોથી પોઈન્ટ વન મીટર સુધી બ્લોકની ગતિ દરમિયાન તેની પર કોઈ બળ લાગતું નથી. પોઈન્ટ વન મીટરથી બે પોઈન્ટ ઝીરો વન મીટર સુધી એની પર અવરોધક બળ લાગી રહ્યું છે, રાઈટ? અને એની કિંમત તમને એફઆર બરાબર માઇનસ કે બાય એક્સ, જ્યાં કે બરાબર પોઈન્ટ ફાઇવ જૂલ કરીને આપ્યું છે. અને ત્યારબાદ એક્સ બરાબર બે પોઈન્ટ એક મીટર પછી તેની પર કોઈ અવરોધક બળ લાગતું નથી. તો અહીં અવરોધક બળ એફઆર બરાબર ઝીરો જ્યારે x is less than point one metre, F R બરાબર માઇનસ કે ભાગ્યા એક્સ, જ્યાં કે એક અચળાંક છે જેની કિંમત પોઈન્ટ પાંચ જૂલ છે. તો એફઆર બરાબર માઇનસ કે બાય એક્સ જ્યારે એક્સની કિંમત પોઈન્ટ વન મીટર અને ટુ પોઈન્ટ ઝીરો વન મીટરની વચ્ચે હોય ત્યારે, અને એફઆર બરાબર ઝીરો જ્યારે એક્સની કિંમત બે પોઈન્ટ ઝીરો એક મીટરથી વધારે હોય ત્યારે. બાળકો, અહીંયા આપણે એક્સ બરાબર ઝીરો લઈ લઈએ, અહીંયા આપણે એક્સની કિંમત પોઈન્ટ વન મીટર લઈ લઈએ અને અહીંયા આપણે એક્સની કિંમત બે પોઈન્ટ ઝીરો વન મીટર લઈ લઈએ, રાઈટ? તો રકમની અંદર એવું કહેવા માગે છે કે આટલો જે વિભાગ છે ને એમાં એફઆરની કિંમત કેવી છે? ઝીરો. આપણે અહીં અંતરના અંતરાલો લઈ રહ્યા છીએ, રાઈટ? તો એક્સ બરાબર ઝીરોથી એક્સ બરાબર પોઈન્ટ વન મીટર માટે એફઆર કેવો છે? ઝીરો. એટલે આને શું કહેવાય? X is less than point one metre. એવી રીતે એક્સની કિંમત ટુ પોઈન્ટ ઝીરો વન મીટરથી વધારે હોય ત્યારે બી એફઆર ઝીરો છે. આનો મતલબ x is greater than two point zero one metre માટે એફઆર કેવો છે? ઝીરો. તો દેખો સ્ટુડન્ટ, આ સ્થાનાંતર થયું, રાઈટ? એના દરમિયાન તો કાર્ય કેવું આવવાનું? ઝીરો આવવાનું. કેમ? કારણ કે બ્લોક પર બળ લાગતું જ નથી. એવી રીતે two point zero one metre પછીનું જે સ્થાનાંતર આવવાનું, રાઈટ, એના માટે પણ કાર્ય કેવું આવવાનું? ઝીરો, કારણ કે અહીં પણ બળ લાગતું નથી. તો આપણે કાર્યની ગણતરી કયા વિસ્તારમાં કરવાની થશે? ખાલી આટલા વિસ્તારમાં. એ વિસ્તાર કયો છે? Point one metre less than x less than two point zero one metre, right? અને આટલા અંતરાલ દરમિયાન જે બળ લાગી રહ્યું છે એ શું છે? F R equal to minus K by x પક્ષમાં આપેલું છે. કેની કિંમત કેટલી આપી છે? પોઈન્ટ પાંચ જૂલ.
સ્ટુડન્ટ, આપણે સૌથી પહેલાં શરૂઆતની ગતિ ઊર્જા શોધી દઈએ. તો ગતિ ઉર્જાનું સૂત્ર શું આવશે? કેઆઈ બરાબર one upon two M VI square. શરૂઆતની ગતિ ઊર્જા કેઆઈ બરાબર one upon two M V one અથવા VI square, M VI square one upon two, એમની કિંમત એક આપી છે અને વીઆઈ આપ્યો છે બે, તો કિંમતો મૂકી દઈએ તો આ જવાબ આવ્યો બે જૂલ. અહીં આપણે બે પ્રશ્નોનો જવાબ મેળવવાનો છે, રાઈટ? એક છે બ્લોકની અંતિમ ગતિ ઊર્જા અને બીજું છે બ્લોકની અંતિમ ઝડપ. તો પહેલો આપણે બ્લોકની અંતિમ ગતિ ઊર્જા, બ્લોકની અંતિમ ગતિ ઉર્જાને આપણે કેએફ કહીએ, રાઈટ? એને ગણવાનો પ્રયત્ન કરીએ. કાર્ય ઊર્જા પ્રમેય પરથી ડેલ્ટા કે બરાબર ડબલ્યુ. અહીં ડબલ્યુ એટલે ચલબળ વડે થતું કાર્ય આવશે, રાઈટ? તો સૂત્ર આવશે આર વનથી આર ટુ સદીશ એફ ડોટ સદીશ ડીઆર. અહીં આપણે ડીઆરની જગ્યાએ ડીએક્સ લખશું અને આર વન અને આર ટુની જગ્યાએ એક્સ વન અને એક્સ ટુ લખી નાખીશું. તો જે આપણે સંકલન લેવાના છે એ કેવી રીતે લેવાના છીએ? તો અહીં જે કાર્ય આવવાનું એ કેવી રીતે આવવાનું? Zero to point one FR dx plus point વનથી two point zero one FR dx plus two point zero વનથી x greater than two point zero one FR dx. પણ પક્ષ પરથી ઝીરોથી પોઈન્ટ વન જેટલા અંતર માટે એફઆર કેવો છે? ઝીરો. તો આન્સર શું આવશે? ઝીરો. એવી જ રીતે આમાં પણ શું આવશે? ઝીરો, રાઈટ? તો આપણે જે સંકલન કરવાનું થશે પોઈન્ટ વનથી ઝીરો પોઈન્ટ વનની સીમાઓ વચ્ચે કરવાનું થશે, રાઈટ? તો આ આપણે સંકલન કરવાનું થશે. તો આ સંકલન આવશે પોઈન્ટ વનથી બે point zero one FR dx. તો હવે આપણે એફઆરની કિંમત મૂકી દઈએ તો પોઈન્ટ વનથી ટુ પોઈન્ટ ઝીરો વન એફઆરની કિંમત આવી minus K by x dx. તો આપણો ડેલ્ટા કે આવ્યો. હવે દેખો, કે તો શું છે? અચળ છે, જે સંકલનમાંથી બહાર આવી જશે, રાઈટ? એટલે આપણે માઇનસ કેને સંકલનમાંથી બહાર નીકાળી દીધો તો સંકલન આવશે પોઈન્ટ વનથી two point zero one one upon x dx. Student, આપણે સંકલન માટેના સૂત્રો યાદ રાખવા પડશે, રાઈટ? બાળકો, વન અપોન એક્સ ડીએક્સ છે, રાઈટ? એનું સંકલન શું થશે? L N x. L N x ખબર છે ને? નેચરલ લોગ કહેવાય. એની કિંમત આવે બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણાકારમાં લોગ એક્સ આધાર દસ માઇનસ કે. આનું સંકલન થયું એલ એન એક્સ અને સીમાઓ શું આવી? પોઈન્ટ વનથી ટુ પોઈન્ટ ઝીરો વન. સારું, હવે આપણે કેની કિંમત મૂકી દઈએ તો માઇનસ પોઈન્ટ પાંચ. હવે આપણે એનું સાદુરૂપ આપીએ, જેમાં એક વખતે આપણે એક્સની જગ્યાએ અપર લિમિટ મૂકવાની અને એક વખતે આપણે એક્સની જગ્યાએ લોઅર લિમિટ મૂકવાની. તો આવશે L N two point zero one minus L N point one. અને આપણે સૂત્ર જાણીએ છીએ ને, L N A minus L N B બરાબર આવે L N A upon B. આ લોગનો નિયમ છે. તો આનો જવાબ આવ્યો માઇનસ પોઈન્ટ પાંચ એલ એન બે પોઈન્ટ ઝીરો એક ભાગ્યા પોઈન્ટ એક, તો માઇનસ પોઈન્ટ પાંચ. આ આવ્યો એલ એન વીસ પોઈન્ટ એક is equal to minus point પાંચ. આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ, બે પોઈન્ટ ત્રણસો ત્રણ લોગ વીસ પોઈન્ટ એક આધાર દસ. સ્ટુડન્ટ દેખો, હવે આપણે કેલ્ક્યુલેટરથી લોગ શોધવાની રીત સમજીએ. ધારો કે આપણે લોગ એક્સ શોધવો છે, રાઈટ? આપણે શું કરવાનું? એક્સની જે કિંમત છે એનું તેર વખત રૂટ લેવાનું, રાઈટ? પછી બીજા સ્ટેપમાં આપણે માઇનસ વન કરવાનું. ત્રીજા સ્ટેપમાં એક નંબર છે પાંત્રીસ અઠ્ઠાવન, એના વડે ગુણાકાર કરવાનો અને પછી ઇક્વલ ટુ દબાવશો તો તમારો આન્સર આવી જશે. દાખલા તરીકે આપણે વીસ પોઈન્ટ એકનો લોગ શોધવાનો ટ્રાય કરીએ. તો મેં જે તમને આ રીત શીખવાડી એમાં એક્સ બરાબર વીસ પોઈન્ટ એક સમજો, રાઈટ? તો સૌથી પહેલાં આપણે વીસ પોઈન્ટ એક લખી નાખ્યો. હા, હવે પહેલું સ્ટેપ શું છે? એનું તેર વખત રૂટ કરવાનું છે. ધ્યાન રાખીને આપણે રૂટ કરીશું, રાઈટ? ભૂલી ના જઈએ. તેર વખત રૂટ કરી રહ્યા છીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તો પહેલું સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયું. મેં શું કર્યું? એક્સનું તેર વખત રૂટ કર્યું. હવે બીજા સ્ટેપની અંદર શું કરવાનું છે? Minus one, minus one. હવે ત્રીજા સ્ટેપમાં શું કરવાનું છે? ગુણ્યા પાંત્રીસ અઠ્ઠાવન, ગુણ્યા પાંત્રીસ અઠ્ઠાવન. અને હવે છેલ્લું સ્ટેપ શું છે? Equal to. તો આ તમારો જવાબ આવ્યો. તમે લોગ ટેબલથી ચેક કરી શકો છો. તો આ જવાબ આવ્યો એક પોઈન્ટ ત્રીસ, સાર્થક સંખ્યાને ધ્યાનમાં લઈએ તો ત્રીસ ત્રેપન. તો જવાબ આવ્યો એક પોઈન્ટ ત્રીસ ત્રેપન. સ્ટુડન્ટ, તમારે એન્ટીલોગ શોધવું હોય, રાઈટ, તો આનાથી રિવર્સ પ્રક્રિયા કરી નાખવાની. તો આવશે માઇનસ પોઈન્ટ ફાઇવ ગુણાકારમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ અને આપણે હાલ શોધ્યું ને એક પોઈન્ટ ત્રીસ ત્રેપન. આપણે આ ત્રણેયનો ગુણાકાર કરીશું તો જવાબ આવશે માઇનસ એક પોઈન્ટ પાંચ. ડેલ્ટા કેનો એકમ આવે જૂલ, રાઈટ? તો ડેલ્ટા કે કેટલો આવ્યો? માઇનસ એક પોઈન્ટ પાંચ જૂલ. હવે આપણે બ્લોકની અંતિમ ગતિ ઉર્જા શોધવાની છે, રાઈટ? તો ડેલ્ટા કેનું સૂત્ર શું આવે? કે એફ માઇનસ કે આઈ બરાબર માઇનસ એક પોઈન્ટ પાંચ જૂલ.
તો ધેરફોર આપણે કે એફને કર્તા બનાવીશું તો શું આવશે? માઇનસ એક પોઈન્ટ પાંચ વત્તા K I is equal to minus એક પોઈન્ટ પાંચ, કેઆઈની કિંમત કેટલી લાવ્યા હતા આપણે? બે. તો ધેરફોર અંતિમ ગતિ ઉર્જા મળી પોઈન્ટ પાંચ જૂલ. તો બ્લોકની અંતિમ ગતિ ઉર્જા કેટલી મળી? પોઈન્ટ પાંચ જૂલ. હવે આપણે બ્લોકની અંતિમ ઝડપ શોધી દઈએ. બ્લોકની ઝડપ વીએફ, બ્લોકની અંતિમ ઝડપ વીએફ. તો અંતિમ ગતિ ઉર્જાનું સૂત્ર શું આવે? વન અપોન ટુ એમ વીએફનો સ્ક્વેર. તો આમાંથી આપણે વીએફને કર્તા બનાવીશું તો શું આવશે? ટુ ગુણાકારમાં કેએફ ભાગ્યા એમ અને એનું વર્ગમૂળ, રાઈટ? તો કેએફની કિંમત કેટલી છે? પોઈન્ટ પાંચ અને એમની કિંમત કેટલી છે? એક. તમે આ કિંમત મૂકીને સાદુરૂપ આપશો તો તમને વીએફની કિંમત મળશે એક મીટર પર સેકન્ડ. તો બ્લોકની અંતિમ ઝડપ કેટલી મળી? એક મીટર પર સેકન્ડ.